કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે કેસ મારો ચાલે રે રામજીની કચેરીમાં, કેસ મારો ચાલે રે રામજીની કચેરીમાં. ઉપરવાળો પૂછે રે રામજીની કચેરીમાં, ઉપરવાળો પૂછે રે રામજીની કચેરીમાં. કેસ મારો ચાલે રે રામજીની કચેરીમાં. આરોપીમાં મને લીધી, આરોપીમાં મને લીધી, સુખ દુઃખમાં સોંપી દીધી, સુખ દુઃખમાં એ સોંપી દીધી, સુખ દુઃખમાં એ સોંપી દીધી, જેલ જગતની દીધી રે રામજીની કચેરીમાં, જેલ જગતની દીધી રે રામજીની કચેરીમાં. કેસ મારો ચાલે રે રામજીની કચેરીમાં. આકરી તો સજા દીધી, આકરી તો સજા દીધી, માયામાં હડસેલી દીધી, માયામાં હડસેલી દીધી, ન્યાય નીતિને છોડ્યા રે રામજીની કચેરીમાં, ન્યાય નીતિને છોડ્યા રે રામજીની કચેરીમાં. કેસ મારો ચાલે રે રામજીની કચેરીમાં. ધર્મ ધ્યાન કોઈ દી ના દીધા, ધર્મ ધ્યાન ના કોઈ દી કીધા, ગરીબોના ગળા ચૂસા, ગરીબોના ગળા ચૂ, જવાબ દેવા પડશે રે રામજીની કચેરીમાં, જવાબ દેવા પડશે રે રામજીની કચેરીમાં. સગાને સૌ સાચવી લીધા, સગાને સૌ સાચવી લીધા, ભક્તિ માર્ગે તાળા દીધા, ભક્તિ માર્ગે તાળા દીધા, જરૂર જાવું પડશે રે રામજીની કચેરીમાં, જરૂર જાવું પડશે રે રામજીની કચેરીમાં. મારા જેને માની લીધા, મારા જેને માની લીધા, અંતરથી એને અળગા કીધા, અંતરથી એને અળગા કીધા, રોતા વિદાય દેશે રે રામજીની કચેરીમાં, રોતા વિદાય દેશે રે રામજીની કચેરીમાં. કેસ મારો ચાલે રે રામજીની કચેરીમાં, કેસ મારો ચાલે રે રામજીની કચેરી. ઉપરવાળો પૂછે રે રામજીની કચેરીમાં, ઉપરવાળો પૂછે રે રામજીની કચેરીમાં. બોલ રામચંદ્ર ભગવાનની.